સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી પાંડવ પુરાણે પ્રદ્યુમ્ન ચરિત્ર ઉપદેશનોંધ પંદરમાં શ્રી સત્શ્રુતના મથાળા હેઠળ વીસ શાસ્ત્રોની સૂચિ આપી છે. તેમાં સૌ પ્રથમ આ નામ લખ્યું છે તે અંગે તમારો પ્રશ્ન છે. આ પ્રદ્યુમ્ન કુમાર જે આ ભવે તો શ્રીકૃષ્ણ મહારાજાના પુત્ર અને રૂકમિણી રાણીના કોખે અવતર્યા, પણ હજુ સ્તનપાન કરાયું પણ નથી ત્યાં તો અલોપ સોળ સોળ વર્ષો પછી ફરી ભેટો થાય છે. તે અંગે કથાનકમાં આ સંસાર પર જુગુપ્સા ઉપજાવે એવું વર્ણન મળી આવે છે. પ્રદ્યુમ્ન કુમાર પૂર્વભવે અગ્નિભૂતિ નામે સોમદેવ નામના બ્રાહ્મણના પુત્ર હતા. તે ભવે તેની બ્રાહ્મણી માતાનું નામ અગ્નિલા હતું. આત્મજ્ઞાની એવા મુનિએ તેઓના પૂર્વભવ અંગેની વાત કરી કે તેઓ તો પૂર્વે માંસ ભક્ષક એવા શિયાળનો જીવ હતા. આ વાતની પ્રતીતિ દાખલ જેને જાતિસ્મરણ જ્ઞાન થયેલ છે તેવા એક ખેડૂત પાસે જઈ પૂછવા કહ્યું. ખુલાસા થતાં વાત તો ખરી જણાઈ, સાબિત તો થયું આ અગ્નિભૂતિ કે જે પ્રદ્યુમ્નનો જીવ લજ્જા પામી લોક અપવાદના ભયથી વેરભાવથી સાધુને ઉપસર્ગ કરવા પ્રેરાય છે. આત્મજ્ઞાની મુનિના પુણ્ય પ્રભાવે ઉપસર્ગ તો થઈ શકતો નથી, પણ આ બ્રાહ્મણ પુત્ર અગ્નિભૂતિ છેલ્લે સવળી આવીને શ્રાવક ધર્મ અંગીકાર કરે છે. પુણ્યયોગે દેવગતિ પામી કાળક્રમે પૂર્ણભદ્ર નામે વણિક પુત્ર તરીકે અવતરે છે. એક વખત મુનિને વાંદવા જાતા રસ્તામાં એક ચાંડાળ અને એક કૂતરીને જુએ છે અને તે ચાંડાળ અને કૂતરી પ્રત્યે આ પૂર્ણભદ્ર કે જે પ્રદ્યુમ્નનો જીવ છે તેને સ્નેહ ઉભરાઈ આવે છે. આત્મજ્ઞાની એવા મુનિને પૂછતા ખુલાસો થયો કે તે ચાંડાળ તે તો તેના એટલે કે આ પૂર્ણભદ્રના પૂર્વના પિતા તે સોમદેવ બ્રાહ્મણનો જીવ અને કૂતરી તે તેની માતા એ જ અગ્નિલા બ્રાહ્મણીનો જીવ. સત્પુરુષના વચનના બળે આ વાત હૈયે બેસતા આ પ્રદ્યુમ્નના જીવને એટલે કે બ્રાહ્મણ પુત્ર અગ્નિભૂતિ કે જે અત્યારે વણિક પુત્ર પૂર્ણભદ્ર નામે છે તેને જાતિ સ્મરણ જ્ઞાન થાય છે. નિર્વેદ અને સંવેગ પ્રગટે છે. પૂર્વેના પોતાના પિતા એવા અત્યારના ચાંડાળ જે સોમદેવ બ્રાહ્મણનો જીવ છે તેને આ કૂતરી કે જે તેની માતા બ્રાહ્મણી અગ્નિલાનો જીવ છે તેને આ પ્રદ્યુમ્નનો જીવ જે અત્યારે પૂર્ણભદ્ર છે તે પ્રતિબોધે છે. ચાંડાળ અને કૂતરી ભવભ્રમણ કરતા કરતા સદગતિ પામે છે. આ બાજુ આ પૂર્ણભદ્ર દેવાયુ બાંધી લાંબા કાળ સુધી તે ભોગવી પછી મધુ નામે રાજા થાય છે અને તેનો પૂર્વેનો પિતા દેવપણું ભોગવી પછી કનક નામના રાજા બને છે. કનક રાજા. અગ્નિલા બ્રાહ્મણી જે કૂતરી થયેલી તે કાળક્રમે ફરતા ફરતા દેવલોકમાં જઈ પછી ચંદ્રભા નામની આ કનક રાજાની રાણી થાય છે.
પ્રદ્યુમ્નનો જીવ જે અત્યારે મધુરાજા છે તે ચંદ્રભા રાણીને બળાત્કારથી ઉઠાવી પોતાની રાણી તરીકે અંતપુરમાં સ્થાપે છે. અહીંયા યાદ રહે કે તે રાણી તે જ પોતાની પૂર્વેની માતાનો જીવ છે. મધુરાજા રાજ દરબારમાં કોઈક વ્યભિચારી બાબત ન્યાય કરવા રોકાયા. રાજના ન્યાય કાર્યમાં ઘણો સમય વીતી ગયો અને ઘેર પહોંચતા મોડું થયું. કારણ પૂછતા રાણીને જણાવ્યું કે એક વ્યભિચારીને યોગ્ય ન્યાય કરવામાં સમય વીતી ગયો હતો. રાણીએ કટાક્ષમાં કહ્યું કે તે વ્યભિચારી તો પૂજનીય છે. મધુરાજા આશ્ચર્ય સાથે પ્રશ્ન કરે છે કે વ્યભિચારી તે વળી પૂજનીય કઈ રીતે? તે અંગે ખુલાસામાં આ રાણી ચંદ્રભા મધુરાજાને કહે છે કે તમે પોતે જ વ્યભિચારી છો, મને તો બળાત્કારથી ખેંચી લાવી તમારી રાણી કરી છે, હવે આ અંગે પણ ખરો ન્યાય કરો. મધુરાજા વૈરાગ્ય પામી સંસારનો ત્યાગ કરે છે. કાળક્રમે દેવગતિ ભોગવી પછી શ્રીકૃષ્ણ મહારાજાને ઘેર પ્રદ્યુમ્ન તરીકે અવતરે છે. આ સંસાર પર જુગુપ્સા ઉપજી એવી વાત કે આ પ્રદ્યુમ્નનો જીવ તે પૂર્વેની પોતાની માતા જે કનક રાજાની ચંદ્રભા નામે રાણી છે તેને છીનવી તેની સાથે જ ભોગ ભોગવે છે. વળી આ કનક રાજા તે પોતાના પૂર્વેના પિતાનો જીવ, કોણ કોનો પિતા, કોણ કોની માતા અને કોણ કોની પત્ની, કોણ કોનો પતિ, બધું નાટક જ છે. ભવમાં ભમતા ફરતા આ ભવાઈ થઈ રહી છે. કર્મનું ભૂત વળગ્યું છે. ભૂત લગ્યો કૌતુક કરે કર્મો કા ઉત્પાત અને મોકે કર્મ નઠારે નચાયો. ભવ ભવ ભમતા દ્રષ્ટ દ્રષ્ટાંતે દુર્લભ નરભવ પામ્યો નાથ તેરો દર્શન દુર્લભ પાયો. આ પ્રદ્યુમ્નના જીવના પૂર્વેના પિતા એવા કનક રાજા કે જે અત્યારે ધૂમકેતુ દેવ બન્યા છે તે પૂર્વેનું વેર લેવા વિક્રી લબ્ધિથી રૂકમિણીનું રૂપ લઈ પ્રદ્યુમ્નને શ્રીકૃષ્ણના હાથમાંથી છીનવી લઈ કોઈ ડુંગરની ટોચે મરવા માટે એકલો છોડી દે છે. આકાશ માર્ગે જઈ રહેલ કોઈ વિદ્યાધર આ નવજાત બાળકને ઉઠાવી લે છે અને પોતાની પત્ની કનકમાળાને ઉછેર અર્થે સોંપે છે. આ કનકમાળા તે જ મધુરાજા સાથે જેણે ભોગ ભોગવેલ તે ચંદ્રભા રાણી મૂળમાં પ્રદ્યુમ્નની માતાનો જ જીવ હવે અહીં પાલક માતા તરીકે ફરી મળે છે. સોળ સોળ વર્ષ વીત્યા બાદ યુવાનોએ પહોંચતા જેનો ઉછેર તો પોતે જ કર્યો છે ત્યાં વિદ્યાધરી કનકમાળા પોતાના પૂર્વેના પુત્ર અને અત્યારે તો પોતે પાલક માતા છે તે હવે તેને ભોગ ભોગવવાનું આમંત્રણ આપે છે. પ્રદ્યુમ્નને આ પાલક માતા સાથે ભોગ ભોગવવા તે અજુગતું લાગતા તે અવસર પારખી લે છે અને યુક્તિથી તેના છટકામાંથી છૂટી જાય છે.
આ સોળ સોળ વર્ષનો માતા રૂકમિણી અને પુત્ર પ્રદ્યુમ્નનો વિયોગ વળી કઈ રીતે થયો તે વિશે કથાનકમાં વાત આવે છે કે પૂર્વે રૂકમિણીએ મોરના એક ઈંડાને પોતાના કુમકુમવાળા હાથે સ્પર્શ કરેલ. મોરલી ઈંડાને ઓળખી શકી નહીં અને સોળ ઘડી પછી વરસાદ આવતા ઈંડા પરનો કુમકુમનો રંગ ધોવાઈ જતા આ મોરલીને ફરી ઈંડાનો ભેટો થયો. વળી આ ઈંડામાંથી મોરનું બચ્ચું જન્મ્યું. તે પૂર્વે આ રૂકમિણીના જીવે મોહવશાત પોતાના ઘેર લઈને ઉછેર્યું અને સોળ મહિના સુધી પોતાની પાસે રાખ્યું અને સજા રૂપે સોળ સોળ વર્ષ પોતાના પુત્રનો વિયોગ થયો. સારભૂત બોધ એ છે કે કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મ લઈ તે કર્મનું ફળ ભોગવ્યા વિણ માર્ગ એકે છે નહીં. આ નિયમ જ એક ભેદે નિયમ જ જગતનો પ્રવર્તક છે એમ પરમ કૃપાળુદેવે મોક્ષમાળામાં શિક્ષાપાઠ એકસો એકમાં સ્મૃતિમાં રાખવા યોગ્ય મહાવાક્ય તરીકે લખ્યું છે. અને વળી આ જીવ પૂર્વેની પોતાની માતા સાથે ભોગ ભોગવે, પૂર્વેના પોતાના પિતાની પત્નીને તે પિતા પાસેથી છીનવી લે અને ભોગ ભોગવે અને પાલક માતા તે પુત્રને ભોગ ભોગવવા આમંત્રણ આપે. કોણ કોનો પિતા, કોણ કોની માતા? પૂર્વભવ ગણતરીમાં લેતા બધા જ બે વફા છે. ભવસાગરમાં ભમતા ભવભ્રમણની ભવાઈ અનાદિકાલથી ચાલી આવી છે. મૂળમાં કોઈ જીવ પિતા પુત્ર, પતિ પત્ની, ભાઈ બહેન થયા જ નથી, થઈ શકે એવી વ્યવસ્થા જ નથી. આ તો સૌ જીવની મૂઢતા છે, દેખત ભૂલી. અનુત્પન્ન એવો આ જીવ તને પિતા પુત્ર, પતિ પત્ની કે ભાઈ બહેન તરીકે માનવો તે સૌ જીવની મૂઢતા છે. આ પ્રકારની મૂઢતા સત્સંગની ઈચ્છાવાળા જીવને ઘટારત નથી એમ વચનામૃત પાંચસો દસમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. વળી આ બધા સંબંધો વિચારતા, પૂર્વભવ ધ્યાનમાં લેતા જુગુપ્સા ઉપજે એવું, ચીતરી ચડે એવું વર્તન આ જીવે અનાદિકાલથી કર્યા કર્યું છે. વીસ વર્ષની યુવા વયે પરમ કૃપાળુદેવે વચનામૃત એકવીસના ત્રેવીસમા બોલમાં લખ્યું કે આ સંસારને શું કરવું? અનંત વાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવીએ છીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.